હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રામનાથ, જય માતા. તો સાડા આઠ થઈ ગયા છે ને હવે આપણે જાગી ગયા છીએ. નિયુનું માલિશ કરવાનું છે. હવે પછી મળીએ માલિશ કરીને નિયુને સુવડાવીને. નિયુ કે તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમે બધા મમ્માની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મોદી કો કે ગુજી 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 ગુજી
તો આપણે નિયુને સુવડાવવાની ઘણી ટ્રાય કરી હતી પણ નિયુ સૂતી નહીં. તો એ એના દાદા પાસે રમે છે અને હવે આપણે થોડું ઘણું કામ કરીને ફ્રી થઈ જઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. પછી મળીએ બ્લોગમાં. Bye bye.
તો ગાઈઝ, આપણે બટેટાની વેફર પાડવા આવ્યા હતા ને અહીંયા આંબો હતો, તો આંબામાં જો બે ત્રણ કેરી છે. તો જો આપણે બટેટાની કાતરી પાડવા આવી ગયા હતા. અહીંયા ભાઈ જો આ કરે છે ફીટ સરખા બોલ. આ પચાસ ટકા પ્રોસેસ કટ થઈ ગઈ આપણે માટે, આ જનરેશન માટે, કારણ કે પેલા નાના હતા ને ત્યારે મમ્મી છે ને કાતરી પાડવા બેહાડી દે ઘરમાં, અને આ અડધી પ્રોસેસ કટ થઈ ગઈ આપણા માટે. ખાલી બાફીને ઘરે આવીને સૂકવી દેવાનું, એટલે વેફર તૈયાર. તો જો આપણે દસ કિલો બટેટા લીધા હતા, એની વેફર, આ વેફર કરી છે, આટલી થોડીક છે અને થોડીક મમ્મી બાફે છે. એટલે હવે આપણે અત્યારે વેફર પાડવાનું કામ કરવાનું છે. થોડીક થઈ ગઈ, થોડીક બાકી છે. તો આપણે વેફર પાડવા બેસી ગયા છીએ અને થોડીક વધારે બફાઈ ન જાય એટલે પેલા ફટાફટ વેફર પાથરી દીધી અને પછી હવે તમને બતાવું. જો વેફર પાથરી દીધી, વેફર આટલી પથરાણી છે. હવે મમ્મી પાછા બીજી લઈ આવે એટલે પાછી આપણે બીજી વેફર પાથરી દઈશું. એમાં એવું હતું કે પેલા વેફર બધી લઈ લીધી, બટેટા લઈ લીધા હતા, પછી વેફર પાડી અને વળી પાછી બીજા બટેટા લીધા, વળી પાછા બે વેફર પાડી અને આ ત્રીજી વાર બટેટા લીધા અને વેફર પાડી. હવે આ ફાઇનલ રાઉન્ડ, હવે પછી મૂર્ખા બનાવવાના છે, પછી પૂરું. બન્યા રહેજો વ્લોગમાં. તો આટલી વેફર થઈ ગઈ છે અને હજી આટલી મમ્મી લઈ આવશે. દસ કિલો છે એટલે વાર તો નહીં લાગે બહુ જાજી. અને આટલી આપણે શીખવી છે અત્યારે. તો અમારા ઘરે જો કાચબો છે, મેં એનું નામ ભોલું પાડ્યું છે.
અને એટલો નખ મારે ને આપણે આમ જો આપણે આમ તેડીને એટલે એવો નખ મારે ને, પાણીનો કાચબો છે, લગભગ આઠક મહિના જેવો થયો છે. આઠ મહિના સાવ નાનો એવો હતો, રૂપિયાના સિક્કા જેવડો. આ બહુ મોટો થઈ ગયો અત્યારે. એટલે એટલો બધો મોટો નથી થયો, પણ આમ થઈ ગયો છે, થોડો મોટો થયો છે. આપણે હવે એને પાણીમાં મૂકી દઈએ. તો જુઓ, પાછી આટલી પથરાઈ ગઈ છે. હવે પાછી આપણે મમ્મી થોડીક લઈ આવે એટલે પાથરી દેશું. નીયુબેન પોઢે છે ત્યાં સુધીમાં હું બે શાક કરી લઉં, ભીંડાનું શાક અને સેવ ટમેટાનું શાક. અને મમ્મી બટેટાનું વેફર બફાઈ ગઈ ને એટલે મમ્મી કહે કે હું સૂકવી નાખું છું, તો મમ્મી સુકવવા ગયા છે અને હું ફટાફટ શાક બનાવી નાખું અને પછી રોટલી જ બાકી રહેશે, પછી જમી લઈએ. ત્યાં નીયુબેન પણ જાગી જશે. તો જો આપણે ભીંડાનું શાક લીધું છે, કેરી ડુંગળીનું સલાડ લીધું છે, રોટલી છે, છાશ છે અને કિશન માટે સેવ ટમેટાનું શાક કર્યું છે. તો ચાલો બધા જમવા. આટો મારવા જાય છે. બાય કિશન, ડેલી બંધ કરતો જાજે. અને નીયુ બેબી જાગી ગયા છે. Hi Niyu baby, hi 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 તોફાની છોકરો, ગંદો દીકરો, ગંદો છાવ ગંદો. તો નીયુ બેબીને સુવડાવતા સુવડાવતા મને આંખ લાગી ગઈ હતી, તો હું હું પણ સુઈ ગઈ હતી. હવે જાગી ગયા છીએ તો ઘઉં સાફ કરશું, પછી કપડાં ઘડી કરશું. નીયુ બેબી જોશે તો સુવડાવશું, એવું બધું કરશું. બન્યા રહેજો બ્લોગમાં.
તો આપણે નિયુને સુવડાવવાની ઘણી કોશિશ કરી પણ નિયુને સુવું જ નથી. શું કરવું છે તમારે? રમવું છે? હે, રમવું છે? ત્રણ વાગ્યાની જાગે છે, સાડા ત્રણ, હા સાડા ત્રણ વાગ્યાની જાગે છે. અત્યારે વાગ્યા છે છ. સુવું જ નથી, સુવું જ નથી તોફાનીને.
તો વાગ્યા છે સાંજના સવા સાત અને હવે આપણે ખીચડીનું કુકર મૂકી દીધું છે અને ભાખરી કરી નાખી, પછી ચા કરવાની, પછી શાક કરવું હશે તો કરશું, બાકી બપોરનું પડ્યું છે એ ચાલશે. અને નીયુ હજી સુધી નથી સૂતી.
જો એક બાજુ દૂધ ગરમ થાય છે, એક બાજુ ચા થાય છે, અને અહીંયા થઈ ગઈ ભાખરી અને આ છે રોટલી. થઈ ગયું બધું મસ્ત. તો વાગી ગયા છે સાડા અગિયાર અને વ્લોગનો એન્ડ લેવાનો હતો, હું ભૂલી ગઈ હતી એટલે અત્યારે લઉં છું. અને મારી ફ્રેન્ડ આવી હતી તો હું જોબ કરતી હતી, ત્યાંની બધી વાત કરતા હતા, તો કેમ ટાઈમ વયો ગયો કંઈ ખબર જ ન પડે. પછી હું ફ્રેશ થઈ પછી પાછું યાદ આવી ગયું કે બ્લોગનો એન્ડ લેવાનો હતો, મેં તો લીધો જ નથી. બ્લોગનો એન્ડ લઈ લઉં છું. તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરી દો. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય રામનાથ, જય માતાજી, બાય.